સવારે શિરામણ થાય. સવારમાં ગામડામાં માણસ શિરામણ કરે, બબે રોટલા માખણના પીંડા મૂકી મૂકીને શિરામણ કરતા હોય. હા, એ હાંક મારીને કામ કરી શકતા હોય, નરવા હોય. હા, અટાણે ઘણાય ચા પીને વાતો કરતા હોય, આ સરકાર મુંજાણી છે બહુ અટાણે, તો તમને બોલાવશે, તમે નળિયા ચાળો ને સાનું મુના. કારણ કે હવે આ લાંબુ હાલશે નહીં. હવે તું 2 ગ્રામ ગાંઠિયા ખાય ને આ તારું નહીં હાલે, હાથીકા જેવો થઈ ગયો. સવારમાં ઘણા એની ઘરવાળીને કે તું ચા બા કર. ઓલી બાઈ કે તમે તાપ બાપ કરો ત્યાં હું હમણાં આવું. હા, સવારમાં ચૂલા હળગે અને દેશી રોટલા બનતા હોય. હા, સુગંધ આવે એવા રોટલા. અમુક બાયું રોટલા બનાવે ભાયતું પડે, અમુક અમુક રોટલા બનાવે ભમરા પડે. હા, અને ગાયુને દોવા માટે પેલા વાછડાને છોડે. નાના વાછરડા છે એ ગાયુને એ વળગીને મા છોરું બે ભેટીને મળતા હોય. ચૂલો ચૈતો તપી તાવડિયું શિરામણ સાંભર્યા, નાના વાછરડા જઈ ગાયુને વળગ્યા અને મા છોરું પાંભર્યા. સૌરાષ્ટ્ર અને ગુજરાતની ગાયું કેવી કે ગણા જાંબલી કાબરી ગાય ગોરી, ધેન મુજડી ખેરડી ધેન ધોળી રંગ શ્યામળી હોય બાહોળી રોજી, સવેડા પૈ આપતી હાવ હોજી, ઝેડા ખોબડા માતિયા સિંગ માથે, ગળે કામરું કંઠમાં ઘંટ વાગે, જગાડે મોરડી માત જાગે, કવલી ફળીને પવિત્ર કરે છે, ભલી બોકડી ભાવ મીઠા ભરે છે, કરે ઢીલ તો માકડી હાથ પાડે, જુઓ નીલડી દેશ આખો જીવાળે, સુણી વાંભને કાન દેતી હિંચોળા, વળે વાછરું ઉપરે સાંજ વેળા, ખળેડે આવમાં નથી દૂત માતા, સમુદ્ર સમ સદા રેલતી સુખદાતા, દહીં દૂધને ઘી રૂડી ફોરવાળા, સુતાની ક્ષમાઈ બતા સ્વાદવાળા, ધરા ખેડવા આપતી પુત્ર સારા, કહો કેમ ભૂલાઈ ગુણ તારા. આવી સૌરાષ્ટ્ર ગુજરાતની ગાયું. ગામડામાં ચોખા દૂધ મળે, ઘી મળે, દહીં મળે. હા, ગામડામાં એમ કે કુંવારું દૂધ છે. હા, અને સિટીમાં પાણી આરે ચાર ફેરા ફેરવીને આપે. એને ખબર હોય ને પાણીની તંગી હોય, સીધો ચા મૂકવાનો જ રહે, પાણી એ લોકો નાખીને જ આપે. હા, દૂધને પાણી આરે ચાર ફેરા ફેરવીને દે અને ઘીને વેજીટેબલ આરે ઘરકાવીને દે. પછી કે આંખે બરોબર દેખાતું નથી, આ વહી ન જાય તો સારું હાવ. આ ચોખા દૂધ દહીં ઘી એ બધું ગામડાની માલિપા મળે. એનાથી આગળ તો કુવાને કાંઠડે જોબન કેરા ઝુંડ મંડી ગયા થાવા, વળ લઈને વાંભિયું દોરી ત્યાં તો ગરેડિયું લાગી ગાવા રે. પરોઢ થયું અને પાંગરિયું મન વન વાહડિયું વાગી. નાનકડું ગામ હોય, ગામના પાદરમાં કૂવો હોય, આઠક ગરેડિયું હોય અને વિહત બેનું પાણી ભરવા માટે ભેગા થઈ જાય. ગરેડિયું હોય એટલા બેનું પાણી સીંચે, બીજા ઊભા હોય, અલક મલકની વાતું કૂવે થાય. આ બાયું કૂવે ગાંડા હોય, પુરુષો અરીસે ગાંડા હોય. તાવડીના તળિયા જેવા મોટા હોય તો અરીસો આય થાય હોય તો આમ બાબરી પાડે, આમ અહીં મોટા ઘર ફુગા કરે.
હા, અરીસો કે વયો જા, હું આપઘાત કરી આમ. હા, અરીસો હોય એવા દેખાતા. આપણે કાળા હોય તો કાંઈ મોટો અરીસો લ્યો તો ધોળા દેખાય એવું ન બને. હા, હવે અમુક અમુક ટોકીજમાં નીકળે, આપણે હાલ્યા જતા હોય તો બટેટા હાલ્યા જતા હોય એવું લાગે. હા, બાયું કુવે ગાંડા હોય. હા, પુરુષો છે એ અરીસે ગાંડા હોય. એ હવારમાં સિંચણિયા લઈ અને બાયું એ પાણી સિંચી અને હેલ ભરી અને ઘીરે જાતા હોય, પણ નિર્મળ નીર, એ પાણી એ ત્રાંબા અને પિત્તળની હેલના પાણી એ પીવાથી માણસને રોગ ન થતો. અટાણે બધું લોટાનું આવી ગયું. એ જમાનામાં એમ કહેતા લોટાના ઠામમાં જ ભૂત ખાય. હા, અટાણે તો એ ત્રાંબુ, કાંસુ, પિત્તળ એ બધી વસ્તુ વહી ગઈ, લોટાના વાસણ આવી ગયા. અને હરવે હરવે પ્લાસ્ટિકના નથી આવી ગયા હવે. હા, ડીશ. વચમાં ગામડામાં તો ટીવીની ઓલી ડીશ લેતા હતા. એક બેન કે અમે હમણાં ખર્ચામાં છે ડીશ લીધી, એક બેન કે અમે એક ડર્જન લીધી. હવે એને ઓલી લીધી, એ ખબર મોડી પડી. હા, કુવાને કાંઠળે જોબન કેરા ઝુંડ મંડી ગયા થાવા, વળ લઈને વાંભિયું દોરી, ત્યાં તો ગરેડિયું લાગી ગાવા રે. પરોળ થયું અને પાંગરિયું મન, વન વાહડિયું વાગી, આળસ મરડી ઓરડા માંથી ઝબકીને રાધા જાગી. એનાથી આગળ તો આભ ઝરૂખો આરોહણો થયો અને દીવડા લાગ્યા બુજાવા. અંજવાળા થાય ને આપણે કંઈક દીવા ઠારી નાખો, અંજવાળું થઈ ગયું, દીવા ઠારી નાખો. સવારના પોરની માલિપા ઘેરે ઘેરે દીવા ઠારવા માંડી જાય. દીવો જોજો, દુનિયાને પ્રકાશ આપે, દીવાને મોઢે મહીશ હોય. શું કામ? દીવો તેલના આધારે જીવે છે ને તેલનું શોષણ કરે છે. કવિ કે જે જેના આધારે જીવતા હોય એના જ શોષણ કરે ને એના મોઢા કાળા જ હોય, ભલે દુનિયાને પ્રકાશ આપે. હા, ખરેખર આપણે એમ કંઈક ફલાણા ભાઈ હારે અમારે સંબંધ છે, સંબંધ તો પાણીને ને ઝાડવાને છે. પાણી ના ખૂનામાં ખીલી નાખો, હરડાટ કરતી તળિયે વહી જાય. લાકડું નાખો 2 ટનનું તરે. શું કામ? પાણી એમ કે છે કે આ ઝાડવું નાનું હતું ત્યારથી અમે અમારું પોતાનું ગણી એને ઉછેરીને મોટું કર્યું, હવે ડુબાડી દે તો અમારા જેવા ખૂટલ કોણ? આ સંબંધ હોય તો પાણીને ને ઝાડવાને છે, એવા સંબંધ હોવા જોઈએ. હવારે ઘીરે ઘીરે દીવા ઠરવા માંડી જાય. આભ ઝરૂખો આરોહણો થયો, દીવડા લાગ્યા બુજાવા, અટારીએથી ચાંદો ઉતર્યો એને ચાંદની હાલી મનાવા રે. પરોળ થયું અને પાંગરિયું મન, વન વાહડિયું વાગી, આળસ મરડી ઓરડા માંથી ઝબકીને રાધા જાગી. એનાથી આગળ તો ઉષા સોળે સૂરજ ભાળી, સત્ય મંડી ગઈ ગાવા. હવારનું પરમાણ છે, આપણે કહીએ ને હવારના પોરમાં ખોટું ન બોલતું. 10 વાગ્યા પછી હાલે હાંજ સુધી. અમુકના ઘેરે આપણે જઈએ, આપણે કંઈક મારા ભાઈ ક્યાં ગયા, ફૂફડા જેવા હોઠ કરીને કે એ અમને ખબર ન હોય, તો હું પાડોશીને ખબર હોય. આપણે કહીએ કે એ આવશે ક્યારે, એનું કાંઈ નક્કી નહીં. એનું નરસિંહ મહેતા જેવું ખાતું. નરસિંહ મહેતા માગીને બીડીયું પીતા.
હા, અને બાયુના મનમાં વળી એમ હોય, અમારે ઈ ભોળા બહુ. હવે ભોળા નથી, 60 60 70 જણાના ગળા કરીને હાજા હોરા ઘેરે વહી આવે. તમારી બાને છેતરી ગયા એને ભોળા કહેવાય? પણ બાયુને એવો વેમ, અમારે ઈ ભોળા. હા, ઉષા સોળે સૂરજ ભાળી સત્ય મંડી ગઈ ગાવા. કવિ દેવ ભગુભાઈ રોહડિયા અદ્ભુત પ્રભાતિયા ઘણા લખાણા છે, પણ ખરેખર સાચું પ્રભાતિયું કે જેમાં પ્રભાત સિવાય બીજું વર્ણન ન આવે એવું કોઈ પ્રભાતિયું લખાણું હોય ને તો ભગુભાઈ રોહડિયાએ આ પ્રભાતિયું લખ્યું. વર્ષો પહેલા આ ઘણા કલાકારોએ આ ગાયું છે, ગુજરાતી ચલચિત્રોમાં પણ આ આવી ગયું છે. ઉષા સોળે સૂરજ ભાળી સત્ય મંડી ગઈ ગાવા, કવિ દેવ ખરી ગયા ફૂલડા ફોરી, એને ધરતી લાગી ચુંવારે, પરોઢ થયું અને પાંગર્યું મન, વન વાહળિયું વાગી, આળસ મરડી ઓરડા માંથી ઝબકીને રાતા જાગી. આખે આખું પ્રભાતનું વર્ણન આ પ્રભાતિયામાં. હા, અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બીજી નહીં, કાં કવિ ને કાં કીર્તાર. હા, માણસને અમર બનાવી દે. દાણા પાણી હોય ત્યાં સુધી જીવાડે એ ભગવાન. દેહરૂપી દિવાલું પડી ગયા પછી કીર્તિના ચિત્રોને અમર બનાવી દે એ કવિ. હા, એક કવિએ બહુ સારી વાત કરી છે कि बानी के प्रभाव से, पराक्रम से, लेखनी के सदियों से सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के क्षमा तो अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। જ્યાં તારા ન જાય, જ્યાં ચંદ્ર ન જાય, જ્યાં રવિ નામ સૂર્ય ન જાય, ત્યાં કવિ જાય. અને જ્યાં કવિ ન જાય ત્યાં પાછા અનુભવી ઊભા હોય. હા, અનુભવી ભૂકા કાઢી નાખે. હા, જ્યાં ન પૂગે રવિ ત્યાં પૂગે કવિ, જ્યાં ન પૂગે કવિ, હા, એને પૂગે નવી. હા, ખરેખર ઘણીવાર ઘાણી થઈ જાય માણસને, મગજમાં વિચારવું એ એક તકલીફ થઈ પડે. એક બાપા ગામડાના જતા હતા ટ્રેનમાં, એમાં ચેકિંગ વાળા આવ્યા, બાપા ટિકિટ આપો. તો બાપાએ ખોટે ખોટે આમ આમ હાથ કર્યા ખિસ્સામાં, પછી આમ હાથ કરીને ઓલા સાહેબ જોવા માંડ્યા કે હું ગોતે છે એમ, ટિકિટ ક્યાં મૂકી દીધી છે. ત્યાં બાપાએ મોઢામાંથી ટિકિટ કાઢ્યા. તો થૂકવાળી ઓલા આડે, એ કે આવી ગઈ બાપા, એમ કહીને વયા ગયા. બાજુમાં જુવાન બેઠો, તેને કીધું, બાપા ટિકિટ આ એટલા બધા ખીચા છે ને મોઢામાં શું કામ રાખી? કે દીકરા, એ જાણવા હારું તારે બીજો જન્મ લેવો પડે. પગમાં પડી ગયો, બાપા મને કયો. બાપા કે 3 વર્ષથી આની આ ટિકિટ હલાવું છું, મોઢામાંથી કાઢું એટલે કોઈ જોતા નથી ને વયા જાય, અને મારું એમને મેં ગાડું હાલ્યા રાખે એમને.
હા, એકવાર ચેકિંગ વાળા આમ ચેકિંગ કરતા કરતા આવ્યા ને તો બે જણા એક જ ટિકિટ લીધેલી, ટોયલેટમાં ગરી ગયા. ટીટીએ ખખડાવ્યું તો કાણેથી એક ટિકિટ બતાવી, તો ઓલાને એમ થોડું આમાં બે જણા હશે એમ, ઓલા તો વૈયા ગયા. તેની બાજુમાં બેઠા તો એ કે તમે ગજબ કરો છો, એ કે હવે તો અમારે એક જ ટિકિટ લેવી જોઈએ, એ કે હવે આ વખતે ક્યારેક બહાર જાય ત્યારે વાત. એમાં બીજી વાર 6 મહિના પછી ટ્રેનમાં નીકળ્યા તો ઓલા હતા રેલવે સ્ટેશને, તે ઓલાવે એક ટિકિટ લીધી, તો ઓલાવે એક લીધી, તેને હાવ ન લીધી. એ કે તમે એક લ્યો તો અમે એટલી પ્રગતિ ન કરી, વગર ટિકિટે જવાની. તો કેવી રીતે? એ કે અટાણે ન ખબર પડે. ગાડીમાં બેસી ગયા, એમાં આમથી ટીટી આવતા હતા ટિકિટ જોતા જોતા, તો ઓલા બે જણા ભાગ્યા, ટોયલેટમાં ગરી ગયા. તે ટીટી આવે એ પેલા આવડા હવે ખખડાવ્યું, કાણેથી ટિકિટ આપીને ખીચા મારીને વૈયા ગયા ઠેકાણે. હા, મફત લઈને વૈયા ગયા. હા, લૂંટારા ટ્રેનમાં ચડ્યા ને એક જણાને કે જે કાંઈ હોય એ જલ્દી કાઢી દે. ઓલો કે ધીમે બોલજો, ટિકિટ નથી. હા, શું એની પાસે લૂંટારા હું લઈ લઈએ એમ. એક ગામમાં નટો ને જટો બે ભાઈઓ હતા, કામ કરે નહીં, પાછા તાળા મારીને બહાર હોતા હોય, ઘરમાં કાંઈ ન મળ્યો, ઉંદેડા ગળા પાઉં ખાઈને ગુજરી ગયા હોય. હા, તાળું મારીને હુતા હતા ને એમાં એક દી ચોરના નબળા ગ્રહથી ન્યા ભરાણો. તે ચોર કાળો ધાબળો ઓટીને ગયો તો આ બે ભાઈ બહાર હુતા હતા ને એમાં આમ ધાબળો મૂકીને તાળું તોડ્યું, અંદર ગયો, આમ હાથ ફેરવા માંડ્યો, ધોળે દી હાથમાં ન આવતું એની રાતે શું હોય એમ. તે હાથ ફેરો કર્યો, કાંઈ હાથમાં ન આવ્યું, નિહાકો નાખીને બહાર નીકળ્યો ને ત્યાં જોયું તો નટાઈએ લાંબો હાથ કરીને ધાબળો લઈને ઓઢી લીધો. તો ચોરી કરવા ગયા હોય એને કહેવાય અમારો ધાબળો એમ. તો નિહાકો નાખીને હાલતો થયો, ગાયનું ગોપીચંદન ગયું એમ. તાર જટાઈ હળી મૂકીને કાટલો જઈ લો, તારી જાતનો જાય ક્યાં? એ કે મારી ભૂલ થઈ ગઈ, ભૂલનો દીકરો થાય અમારા ઘરમાં આવવાની હરફ હિંમત ન કરે, અને તું આવી કે? એ કે મારી ભૂલ થઈ ગઈ, ઠેકી કે શિવાજી પાતો જા. ઓલો ચોર કે હું નથી પીતો, બે પાટા માર્યા, ગમે ત્યાંથી લઈ આવી દે. આવા નવા લુખડ આયલા આવો. એમાં એક દિવસ બે ભાઈઓને સારો વિચાર આવી ગયો. નટાઈએ જટાને કીધું કે હવે ઘરમાં કાંઈ નંબર ને આઈને અહીં બેઠું રહેવું એના કરતા હાલને તીરથ કરી. તે બે ભાઈઓ જાત્રા કરવા નીકળ્યા. તો હાલતા હાલતા હાંજ પડી ગઈ, તે ગામમાં ફરવા માંડ્યા અને કહેવા માંડ્યા કે અમે નટો ને જટો બે ભાઈઓ છે, એ કે જાત્રા કરવા નીકળ્યા છે. હે કે જાત્રા કરવા અમે નીકળ્યા છે અને આજની રાત રોકાવી છે. વેહ જોઈને માણસો કહેતા હતા આગળ વધો, આગળ વધો. હા, એવો વેહ બે ભાઈઓને. એમાં એક ડોશીમાં ખડકી પાસે બેઠેલા ને ડોશીમાને કીધું કે અમે નટો ને જટો બે ભાઈઓ છે અને એ કે બે ભાઈઓ જાત્રા કરવા નીકળ્યા છે, તમે જો રજા દ્યો તો આજની રાત અહીં તમારી ઓયડીમાં અમે રોકાઈ જાય. ડોશીમાં કે સામેની ઓયડી ખાલી પડી છે, પણ એક શરત. શું? એ કે 2 મણ ઘઉં દળી દેવાના. નટાએ જટાને ઠોહો માર્યો કે હા પાડી દે, નહીં તો નહીં રહેવા દે.
હા પાડી બે ભાઈ, વાંધો નહીં દળી દે હું તો, વાંધો નહીં આજની રાત રોકાઈ જાઉં. તો ઓયડીમાં બે ભાઈ હુતા, પણ એટલા બધા મચ્છર ને જુવા અને માકળ ને નીંદર નહોતી આવતી. નટાએ જટાને કીધું કે જટા, કે શું? કે સવારે ઉઠીને આ 2 મણ ઘઉં દળવા એના કરતા નીંદર નથી આવતી, હાલને અટાણે દળી નાખી. કે હાલ દળી નાખી. તો બે જણા હવે ઘંટલો ચગાવ્યો. સવારના 6 વાગ્યા તઈ નટાએ જટાને કીધું કે જટા કેટલા રહ્યા? એ કે તું નથી ઓરતો? કે ના. હું ક્યાં ઓરું છું? બે થઈને આંગરવા ઘંટલો ખેંચવી નાખ્યો. બોલો. હા, ત્યાંથી હાલતા થયા ગામના પાદરમાં એક જણાને પૂછ્યું ડાકોર કેટલું થાય? કે 22 કિલોમીટર. હાલ હાલી કે બે ભાઈઓ છે ને 11 11 આવશે. એમાં હરેરાશ ગણતરી કરી એમ. જૂનાની ધરતીના સુપાત્ર ચારણ કવિ ભગુભાઈ રોહડિયા ઉર્ફે કવિ દેવ લખે છે કે ગામડામાં પ્રભાત કેવા લાગે કે પરોળ થયું અને પાંગરિયું મન વન વાહડિયું વાગી, આળસ મરડી ઓરડામાંથી પછી ઝબકીને રાધા જાગી. હવારે મન ને વન બે પાંગરે. આ અધરાતે આટેલી પહેરું પ્રાગટ પાછી વળ્યું, વાતે જાગ્યા વલોણા ગાજી રહ્યું ગોકુળિયું રે. પરોળ થયું અને પાંગરિયું મન વન વાહડિયું વાગી. હવારમાં માલધારી રાતે પહોર લઈને ગયા હોય, 4 વાગે પાછા વળે, વાહડિયુંના સૂર સંભળાતા હોય, પાવાના સૂર વાગતા હોય, ધીરે ધીરે વલોણાના ઘમકારા થતા હોય. એનાથી આગળ તો ઉઠી સાવરણી સાવરણાને વાસી દે વળગાડ્યો. આપણે હવારમાં બાયું વેલા ઉઠે, પુરુષો મોડા ઉઠે. એમ હાવેણી ને હાવેણું એ પતિ પત્ની છે. એમાં પેલા હાવેણી ઉઠે, રૂમ વાળે ને રસોડું વાળે ને. હાવેણો તો મરદ કહેવાય, એ તો ફળિયામાં હૂતો હોય લાંબો થઈ, જાગે નહીં. આપણે કેમ બાયું વેલા ઉઠે પછી ટિફિન કરીને પુરુષોને પકડાવી દે કે હવે સાંજ સુધી લડી આવો. એ 5 ઉપર પંખા મૂકીને હુવે. એક બેનના ઘેરે હું ગયો તો પંખો આમ ઝટકા મારતો હતો આમ. મેં કીધું બેન કેમ આ પંખો ઝટકા મારે છે? મને કે ત્રણે અગતા બાકી છે. આ ઘણા સંસ્થામાં પંખાનું દાન કરે ને પાખડે પાખડે પેઢીના નામ લખાવે, પછી ખરાબ બપોરે આખી પેઢી ફરે દવાખાને હળી હળી, આખા કુટુંબના માથા નથી ઉતરતા, ક્યાંથી ઉતરે? ઘુમરે ચડ્યા માં એ તો જુઓ. ગામડામાં પ્રભાત કેવા લાગે, ઉઠી સાવરણી સાવરણાને વાસી દે વળગાડ્યો. હોંસરીની કોર સુધી હાવેણી આવે, ત્યાંથી હાવેણાને જગાડે, ઉઠે આ ફળિયું વાળી નાખ, અમારે બાયુને બહાર ન નીકળે એમ કહીને હાવેણી ઘરમાં વહી જાય ને હાવેણી ઉપાડે ઠેઠ ઝાપા સુધી મૂકી આવે. હાવેણીને હાચવે બહુ. હા, પલંગ નીચે પડી હોય, શેટી નીચે પડી હોય, અને હાવેણાને ઠૂઠા ગમાણી પડ્યા હોય.
એને હાચવવાના હોય જ નહીં. આ હાવેણી ને હાવેણો પતિ પત્ની છે, હાંડો ને ગાગર પતિ પત્ની છે, હા, ચૂલો ને આંગણ પતિ પત્ની છે, તાવીથો ને હાણચી પતિ પત્ની છે, હા, તાવડી ને કાથરોટ એ પતિ પત્ની છે. આપણા આંગળામાં પતિ પત્ની, અંગૂઠો છે એ રાજા છે, આંગળીયું છે એની રાણીયું છે. ગમે એવો કારીગર હોય એનો અંગૂઠો કાપી નાખો, પછી કારીગરાઈ ન કરી શકે. શું કામ? મરદ હતો એ તો કપાઈ ગયો, પછી વાહે બાયું વધી બે હે ચાનમુન. હા, ઉઠી સાવરણી સાવરણાને વાસી દે વળગાડ્યો, ફળિયું ફોર્યું શેરિયું ચોકી અને હૂતો ચોક જગાડ્યો રે. પરોળ થયું અને પાંગરિયું માન, વન વાહડિયું વાગી, આળસ મરડી ઓરડામાંથી ઝબકીને રાધા જાગી અને ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા. બેનું દેશી ઘંટીએ દળતા હતા. આ દળતા દળતા ગાતા, વનમાં નહીં મળે તેલ ધૂપેલ સૈયરુનો મેળ, પધારો પિયર ભણી, સતી સીતાને લખમણ વીર, પધારો પિયર ભણી. આવા ગીતો ગાતા ગાતા દેશી ઘંટીએ બાયું દળતા. એ વખતે કોઈ આપઘાત ન કરતા. પ્રસાદ છે ને આ બની જતી રસોઈ છે એ પ્રસાદ બની જતી. માણસના વિચારો શુદ્ધ રહેતા. ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા, કાંબીન કડલા વાતુએ વળગ્યા ને હેલું હાલી નાવા. બાયું કામ કરતા જ કાંબિયુના ને કડલાના અવાજ આવતા હોય. હવે એવા દાગીના ક્યાં રહ્યા છે? કાંબિયું ને કડલા ને કટેહરી ને વીછિયા ને ટોટિયું ને આ બધા પોખાનિયું આ જૂના ઘરેણા. હા, અટાણે ઘરેણામાં કળિયાર રહીને બાયું એ કાગળ જેવા પહેર્યા હોય કાનમાં, અને એ બગસરાના હોય વધારે. ખિસ્સા કાતરું બસ સ્ટેન્ડમાં એક બેનના ગળામાંથી ચેનનો આંચકો મારીને ભાગ્યો હતી. બેન કાંઈ ન બોલ્યા. બીજાનું એમ થયું કે જેનો ચેન લઈ ગયા એ ન બોલ્યા, આપણે શું કામ માથાકૂટ કરવી જોઈએ? હા, ખિસ્સા કાતરું તો વયો ગયો, પણ બીજે દી બસ સ્ટેન્ડ આવ્યો પાછો ત્યાં બસ સ્ટોપે સિટી બસ પાસે બેન ઊભા હતા. આમ હાથમાં ચેન લઈને આવ્યો. એ કે આ ચેન તમારો છે? કે હા. બે ફડાકા માર્યા. એ કે ખોટા પહેરીને આવો છો, કાલ 3 કિલોમીટર મને દોડવો. દેશી ઘંટીએ બાયું દળતા, કાંબીન કડલાના અવાજ આવતા, પણ ઘરને ખૂણે ઘંટી જાગી, ગીત મંડી ગઈ ગાવા, કાંબી અને કડલા વાતુએ વળગાને હેલું હાલી નાવા રે. પરોળ થયું અને પાંગરિયું મન વન વાહલિયું વાગી, આળસ મરડી ઓરડામાંથી ઝબકીને રાધા જાગી. બાયું પાણી ભરવા જાય પેલા બેડાને ઉટકે. કવિ કે બેડું નાવા માટે જાય છે, બેડા સમજે છે નાયન ઘેરે આવવું જોઈએ. અમુક અમુક માણસ 15 દી થાય તો નાતા નથી હજી. એક બેન કહેતા તેના ઘરવાળાને, સોમવાર છે ચોયણી કાઢી દેજો ધોઈ આવું. કોઈલા સોમવારે પહેરી ત્યાં તારે હું 1.5 મહિનો પહેરવી હાને? બાયું લુગડા ધોવા જાય તો હારા હાબુથી એના ધોવે ને ઓલાને કહર કહર અને ફૂકવે બાવળ માથે. પછી નથી ઘણા કહેતા મને ફૂર નીકળે, નીકળે ને હુરા લાગે માં.
હા, ગામડામાં એક જણો ઇંગ્લિશમાં વાતો કર્યા રાખ્યો. હા, કોઈ બાપા નીકળે, કેમ છે મિસ્ટર? હા, ડોશીમાં નીકળે, શું છે સિસ્ટર? ડોશીમાં ધોકો મારી લીધો. સિસ્ટરનો દીકરો થાય કે કેવા લાગી તને અમે? એટલે કોઈએ કીધું ભાઈ સિસ્ટર એટલે બેન કહે છે. તે કે હાદી પાસામાં બોલ તો ક્યાં તારા માસીના હમ બેહે ન્યા. ઇંગ્લિશમાં બોલવાની બહુ ટેવ. એમાં એક દી અંગ્રેજો આવ્યા, તે અંગ્રેજો વળી ઇંગ્લિશમાં વાત કરતા હતા. ગામના કે આપણો ઓલો મનસુખ કયો કે ઇંગ્લિશમાં જ બોલે, એને બોલાવો ને, હું કેવા માગે ખબર પડી જાય. તે મનસુખને બોલાવ્યો ને એ ઓલા હવે ઇંગ્લિશમાં કાંઈક વાત કરી. વાત કરતા કરતા અંગ્રેજે એક ફડાકો માર્યો અને અંગ્રેજો વિયા ગયા. તો ગામના હવે પૂછ્યું કે તને માર્યું શું કામ? તોય ઓલો હેઠો નથી બેહતો. એ કે મને એટલા માટે માર્યું, એ કહેતા હતા કે આટલો બધો તું હોશિયાર અને હું આવા ગામડામાં પડ્યો, હાલ અમેરિકા વયો આવ્યો. હા, મૂળ હકીકતમાં આવડતું નહોતું એમાં માર્યો હતો, પણ પાછા ન પડે ઘણા.